વડોદરા કોર્પોરેશનમાં સયાજીગંજ ધારાસભ્યએ ઇતિહાસ રચ્યો છે. વડોદરા મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીમાં તાજેતરમાં આરસીસી રોડનું પશ્ચિમ ઝોનનું મંજૂર ઇજારો થયો હતો. 8 કરોડનો સોસાયટીમાં 80-20માં આરસીસી રોડ બનાવવાનો મંજૂર ઇજારો થયો હતો. સયાજીગંજ ધારાસભ્ય કેયુર રોકડિયાએ એક જ દિવસમાં 8.80 કરોડ ઉપરાંતના આરસીસીના કામો મૂક્યા હતા. વોર્ડ નંબર 8, 9 અને 11ને મળીને 74 સોસાયટીમાં આરસીસી રોડ બનાવવાની ફાઇલ મૂકી છે. ધારાસભ્ય કેયુર રોકડિયાએ 80 લાખની પોતાની ગ્રાન્ટમાંથી આરસીસી રોડ માટે ફાળવણી કરી હતી. આરસીસી રોડ માટે સરકાર 70%, કોર્પોરેશન 10% ઉપરાંત ધારાસભ્ય અને કાઉન્સિલર કેયુર રોકડિયાએ પણ 10% લેખે 80 લાખ ફાળવ્યા હતા. છેલ્લા 3 મહિનાથી સોસાયટીઓના આરસીસી રોડ મામલે તૈયારીઓ કરી હતી. બાકી રહેલી સોસાયટી માટે ઇજારાની રકમ વધારવા મ્યુનિસિપલ કમિશનર રજૂઆત કરવામાં આવી છે. આ અંગે વધુ માહિતી કેયુર રોકડિયા, ધારાસભ્ય સયાજીગંજ વિધાનસભાએ આપી હતી.
આ છેલ્લા 2થી 3 મહિનાથી વિવિધ 3-4 મહિનાથી વિવિધ સોસાયટીઓમાંથી લોકોની રજૂઆત અમારી ઓફિસ સુધી આવે છે, કોર્પોરેટરના માધ્યમથી મારી ઓફિસ સુધી આવે છે અને આ આખી પ્રક્રિયા પૂરી કરીને આજે અઠવાડિયા પહેલાં થયેલો ઇજારો એ અમે માત્ર એક દિવસની અંદર તમામ કામો આજે લખ્યા છે. લોકોની વચ્ચે અમારા કાર્યકર્તાઓ, અમારા કોર્પોરેટરો, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ તમામ લોકોની વચ્ચે રહેવાથી, લોકોના સંપર્કમાં રહેવાથી આજે એક સાથે આટલી બધી સોસાયટીઓ 2થી 3 મહિનામાં અમારા સુધી પહોંચી અને એના માધ્યમથી આજે અમે આ ઇજારો કર્યો છે.